બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે હું જઈ રહી છું વંથલી ગુરુકુળના આંગણે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની સરસ મજાની ધામધૂમથી ઉજવણી ચાલી રહી છે. ત્યારે અમે લોકો ટીંબાવાડી મહિલા મંદિરના બધા બહેનો ત્યાં મહિલા મંચમાં અમારા લોકોના નાટક છે. તો જો આપણે અહીંયા બિસ્તરા ભર્યા છે અને મારે કોદારી લેવાની હતી, તો જો મેં વસંતને કીધું એટલે મને વાડીએથી કોદારી લઈ લીધી કે લાગે નહીં, એટલે એને આમાં પેક કરી દીધી. તો આજે અમારે બેથી ત્રણ નાટકમાં હું પાર્ટિસિપેન્ટ થઈ છું. તો એમાં અલગ અલગ વેશભૂષા છે અને ત્યાં બહુ સરસ સત્સંગી જીવનના સમાજને લગતા નાટકો કરવાના છે. સત્સંગનો પક્ષ, પછી આપણે એક નાટક છે શિક્ષાપત્રીનું અને એક સત્સંગનો પક્ષ છે અને એક છે તીતા ભગતનું. એ ત્રણે ત્રણ નાટકમાં હું રહી છું. અને બાકી બીજા મંડળના બહેનો છે એને રાસોત્સવ છે, ડાન્સ છે, એવું બધું છે. તો અત્યારે ફૂલ તૈયારી છે. હમણાં ફોન આવે એટલે અમે નીકળીએ અને વંથલી ગુરુકુળ જઈ અને પછી ત્યાં શું છે એ જોઈએ વ્યવસ્થા, અને પછી અમારે બપોરે મહિલા મંચ છે. તો આખો વિડીયો જોજો. હેલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છીએ વંથલી ગુરુકુળના આંગણે. અમે આજે અમારે સરસ મજાનું મહિલા મંચ છે, તો અમે બધા જ ટાઈમસર અહીંયા સભા મંડપમાં પહોંચી ગયા. અહીંયા પહોંચ્યા તો સભા તો ક્યારની ચાલુ થઈ ગઈ હતી, અમારે થોડુંક મોડું થઈ ગયું એટલે અમે પાછળની જગ્યાએ નીચે અમારો બધો સામાન તૈયાર થવાનો લઈ અને બધા બેસી ગયા. જો આમે અમારું ગ્રુપ છે એ પછી અહીંયા બેસી ગયું, કારણ કે ઓલરેડી અમારે થોડુંક મોડું થઈ ગયું હતું અને હજી અમને રૂમ સોંપ્યો નહોતો, એટલે અમારે ફટાફટથી સભા પૂરી થાય એટલે અમારું સીધું મહિલા મંચ છે. એટલે મહિલા મંચ શરૂ થાય પહેલાં પહેલાં અમારે પ્રસાદી લઈ અને જવાનું છે ઉતારે અને પછી ત્યાંથી તૈયાર થઈ અને આવવાનું છે. તો અત્યારે સંતોનું પ્રવચન છે અને અમને બહુ આનંદ થાય છે કે આજે વંથલી ગુરુકુળના આંગણે શિક્ષાપત્રીનો આવો સરસ મજાનો ઉત્સવ હોય અને અમને લાભ મળે તો અમારા જેવું ભાગ્યશાળી બીજું કોણ હોય. એટલે અમને રૂમ આપ્યો ને એટલે અમે ફટાફટથી રૂમે અમારા થેલાની મૂકી અને અમને કીધું કે હાલો ફટાફટ તમે પહેલાં જમવા પહોંચી જાઓ. એટલે અમે પહોંચી ગયા ભોજનાલયમાં અને ભોજનાલયમાં જો બધા સ્વયંસેવકો સેવા કરે છે અને કીધું કે પહેલાં જે બહેનો નાટકમાં રહ્યા છે એ પ્રસાદી લઈ લ્યો, કારણ કે થોડી વારમાં જ મહિલા મંચ ચાલુ થવાનું હોય અને અમારે લોકોને તૈયાર થવું હોય તો થોડું ઘણું વાર પણ લાગે ને. એટલે આજે જો અમે સરસ મજાનો પ્રસાદ જોઈને તો તમને મોઢામાં પાણી આવી જાય. એને જો કેવા સરસના લાડવા છે અને કેવા સરસની સ્વામી રોટલી ને હું વાત છે હો. બાકી આ હા હા, અને આ બહેનો પણ અદ્ભુત સેવા કરે છે હો. જુઓ તમે, આ અત્યારથી સ્ટાર્ટ થઈ ગયું છે તે દોઢ વાગ્યા સુધી કે બે વાગ્યા સુધી, જ્યાં સુધી બધાનો ટાઈમ ઓલો થઈ ત્યાં સુધી પીરસશે. પછી અમે જમ્યા, અમારું મસ્ત મસ્ત જમવાનું તમે જોયું, જમી અને અમે તૈયાર થઈ ગયા. જો મારે ડોસીનું પાત્ર છે એટલે હું ડોસીમાં બની ગઈ, સફેદ વાળ કરી લીધા. અને અમારો હજી થોડીક વાર હતી ત્યાં બહેનોનો સ્વાગત ગીતનો સરસ મજાનો ડાન્સ હતો, એટલે બધા ડાન્સ કરતા હતા અને અમે પડદા પાછળ અમે બેઠા હતા. અને આ સરસ મજાનું અમારું મહિલા મંડળની નાની નાની બહેનો છે, એને રાસ ઉત્સવ કરવાનો છે એટલે એ લોકો રાસ ઉત્સવ કરે છે અને એનો રાસ પછી અમારી કૃતિ છે એટલે અમે પણ તૈયાર થઈને રેડી છીએ. તો જુઓ આ કેવડી પ્રેક્ટિસ કરી રહી છે ત્યારે આટલું સરસ મજાનું પરફોર્મન્સ આપી શકે, તમે જોઈ રહ્યા છો ને. તો આ બધી જ ભગવાનની કૃપા છે કે જેને લીધે અમને આવા સરસ મજાના લાભ મળ્યા. નાની બાળાઓના ડાન્સ પૂરા થયા પછી અમારા નાટકો હતા. એમાં પેલું નાટક છે આ શિક્ષાપત્રીનું અને બીજું તીતા ભગતનું અને ત્રીજું સત્સંગનો પક્ષ. પણ ત્રણ નાટકનો સમાવેશ આમાં ન થાય એટલા માટે અલગ અલગ આખા નાટકો મારા ચેનલમાં મૂકેલા છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી તમને નાટકો જોવા મળે અને જાણવા મળે. સારું ફ્રેન્ડ, તો અમે લોકો નાટકને બધું પૂરું કરીને ઘરે આવી ગયા. પણ જો આજે અમે ગુરુકુળના આંગણે સરસ મજાના નાટકને બધું કર્યું તો અમને સરસ મજાના પ્રોત્સાહન રૂપે આ સરસ મજાનું ગિફ્ટ આપ્યું છે અમને વંથલી ગુરુકુળથી. જ્યારે જ્યારે અમે કૃતિ લઈને જઈએ છીએ, જ્યારે જ્યારે અમે નાટક રાસ લઈને જાય છીએ ત્યારે અમને પ્રોત્સાહન રૂપે કંઈક ને કંઈક ગિફ્ટ આપે છે. અમને બહુ ખુશી થાય છે અને બધાને ખૂબ ગમે છે. જ્યારે અમે નાટકો લઈને જઈએ છીએ, નાટકો પૂરા કરીએ છીએ ત્યારે બધા અમને મળે છે તો એમ કહે છે કે બહુ સરસ તમે લોકો નાટક કરો છો. અમે કઈ કઈ મહારાજની કૃપા છે અને અમારા સાંખ્યોગી માતાઓનો બહુ મોટો ફાળો છે કે જેને લીધે અમને આવા સરસ મજાના નાટકો ઉત્સવોમાં ભાગ લેવાનો મોકો મળે છે. તો હું અમે તો અમારા સાંખ્યોગી માતાઓ ગુરુઓના ખૂબ આભારી છીએ કે અવનવા પ્રસંગોમાં અમને યાદ કરે છે અને અમારે આવા સરસ મજાના પ્રસંગોમાં ભાગ લઈ અને અનેક હરિભક્તોને આનંદિત કરીએ છીએ. તો સારું, ચાલો અહીંયા હું મારો બ્લોગ્સ હવે પૂરો કરું છું. હું પણ બહુ થાકી ગઈ છું એટલે અમે સાંજે પ્રસાદી લેવા નથી રોકાણા અને આવતા રહ્યા છીએ. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.